education, જ્ઞાન પાછળ રૂપિયા ખર્ચો. આંબેડકર સાહેબ કહેતા હતા કે તમારી પાસે જો છેલ્લી થાળી ડીશ વધી છે, ડીશ, આ ડીશ સિવાય તમારી પાસે કશું નથી, તો દોસ્તો એ ડીશને વેચી નાખો. એ ડીશને વેચી અને એમાંથી એક પુસ્તક ખરીદો, પુસ્તક, એ પુસ્તકને આખું વાંચો, એ પુસ્તક વેચો, એના બદલામાં બીજું પુસ્તક લઈ આવો સાહેબ. એ આખું વાંચો, એને વેચો, પાછું બીજું પુસ્તક લઈ આવો સાહેબ. કારણ કે પુસ્તક, જ્ઞાન એકમાત્ર એવી વસ્તુ છે કે જે તમને ભવિષ્યમાં 56 પ્રકારની થાળીઓમાં 56 પ્રકારના ભોગ જમાડતા કરશે. જ્ઞાન, બરોબર છે. તમે કોઈ ભૌતિક વસ્તુને પકડીને બેસી ગયા સાહેબ, ગામ ફોન 1.5 લાખનો લે, સમજો છો તમે, બરોબર છે, પણ એ 30,000 રૂપિયા ફી નહીં આપે, ફી વધુ લાગશે એને. સાહેબ, જ્ઞાન પાછળ રૂપિયા વાપરો, બરોબર છે. આઈફોનની તમામ નવી સિરીઝ તમે પહેલા જ દિવસે લેવા સક્ષમ થઈ જશો. તમે આ રૂપિયા જ્ઞાન પાછળ વાપર્યા ને તો. પણ ગામ એ કરતું નથી સાહેબ. આમાં સાહેબ એને હપ્તા કરાવવા હોય, આમાં પર મારો ગરીબ બની જાય. જ્યાં તમે હાથ ભાંગ્યો હોય તો પ્લેટ નાખવામાં ગરીબ બનશો તમે? કે સાહેબ અડધા લઈ લ્યો, અડધી પ્લેટ નાખો, અડધી પછી નાખજો 6 મહિના પછી, બનશો નહીં સાહેબ. સમજ્યા મુદ્દાને? જ્ઞાન પાછળ દોસ્તો રૂપિયા વાપરો, જ્ઞાન તમે રૂપિયાવાળા કરી દેશે.